એસ લાઈવ હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ધોરણ 12 સામાન્ય પ્રવાહનું 56.82% પરિણામ જાહેર. એલિસ બ્રિજ કેન્દ્રનું 100% પરિણામ. ઝીકા વાયરસ અંગેની માહિતી છુપાવીને રાજ્ય સરકારે નાગરિકોના આરોગ્ય સાથે રમત રમી છે. રાજપૂત સમાજ અનામતની પ્રથા પુનઃ સમીક્ષાની માંગ કેન્દ્ર સરકાર સમક્ષ કરશે. રાજ્યની 3 કૃષિ યુનિવર્સિટીઓમાં પ્રોફેસરોનું ભરતી કૌભાંડ, કોંગ્રેસનો આક્ષેપ. જય સુદામાના જયઘોષ સાથે રાજસ્થાન સુધામાતા જવા પદયાત્રા સંઘ રવાના.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગત માર્ચમાં લેવાયેલી ધોરણ 12 સામાન્ય પ્રવાહના પરીક્ષાનું પરિણામ આજે 30મી મેના રોજ 56.82% જાહેર થયું છે. માર્ચમાં રાજ્યના કુલ 496 કેન્દ્રો, પેટા કેન્દ્રો પર સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી, ઉચ્ચતર બુનિયાદી પ્રવાહના કુલ 5,05,651 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી 2,81,256 વિદ્યાર્થીઓ પાસ થયા છે. સૌથી વધુ પરિણામ ધરાવતું કેન્દ્ર એલિસ બ્રિજ, જે અમદાવાદનું છે, જેમાં 100% પરિણામ છે. સૌથી ઓછું પરિણામ ધરાવતું કેન્દ્ર ભીખાપુરા 10.7% છે. રાજ્યનું ઓવરઓલ 56.82% પરિણામ જાહેર થયું છે. ગત વર્ષ કરતા ચાલુ વર્ષે પરિણામ 1% ઊંચું આવ્યું છે. આજે પણ ધોરણ 10ના પરિણામની જેમ વિદ્યાર્થીઓ કરતા વિદ્યાર્થીનીઓએ બાજી મારી છે. વિદ્યાર્થીનીઓનું પરિણામ 70.88% આવ્યું છે, જ્યારે વિદ્યાર્થીઓનું પરિણામ 47.28% આવ્યું છે. ગુજરાતી કરતા અંગ્રેજી માધ્યમનું પરિણામ વધારે આવ્યું છે. ગુજરાતી માધ્યમ 55.42% આવ્યું છે, જ્યારે અંગ્રેજી માધ્યમનું 74.20% પરિણામ જાહેર થયું છે.
73.85% સાથે સુરત સૌથી વધુ પરિણામ ધરાવતો જિલ્લો છે. 30.81% સાથે છોટા ઉદેપુર સૌથી ઓછું પરિણામ ધરાવતો જિલ્લો છે. 100% પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યા 81 છે. 10%થી ઓછું પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યા 127 છે. આજે જાહેર થયેલા ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ આવ્યા બાદ અમદાવાદ શહેરના ટાગોર હોલ ખાતે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ આવી પહોંચ્યા હતા, જ્યાં અમદાવાદના પ્રથમ નાગરિક એવા મેયર ગૌતમ શાહે સૌને આવકાર્યા હતા અને શુભેચ્છાઓ પાઠવી હતી અને તેમની સાથે તેઓ ઝૂમી પણ ઉઠ્યા હતા. ઝીંકા વાયરસ અંગેની હકીકત છુપાવી રાજ્યની ભાજપ સરકારે 6 કરોડ નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરવા આરોગ્ય મંત્રીની જવાબદારી સ્વીકારીને અને જવાબ આપવો જોઈએ તેમ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ ડોક્ટર જીતુભાઈ પટેલે જણાવ્યું છે. આ સાથે જ અમદાવાદના 65 લાખ લોકોના જાહેર સ્વાસ્થ્ય સાથે ચેડા કરવા બદલ મ્યુનિસિપલ તંત્ર અને રાજ્ય સરકાર બંને માફી માંગવી જોઈએ એમ પણ માંગણી કરવામાં આવી છે.
કે આપણે કોઈ પણ પક્ષ પોતાનો પ્રચાર કરે એનો વાંધો ન હોઈ શકે, પરંતુ પ્રશાસનની પ્રાથમિકતા એ પ્રજાના આરોગ્યનું ધ્યાન આપવું એ પહેલી છે. અને એટલે જ્યારે ચોમાસું આવી રહ્યું છે અને મચ્છરજન્ય રોગો આવી રહ્યાની જ્યારે આપણને ભીતિ છે અને સમગ્ર દેશમાં ઝીકા વાયરસ જ્યારે ગુજરાતમાં જોવા મળ્યું છે, ત્યારે જ્યાં જ્યાં મચ્છરોનું સ્થાન હોય એને નાબૂદ કરવાને માટે ગુજરાત સરકારે શું પ્રયત્નો કર્યા કે આ દિશાની અંદર સરકાર આરોગ્ય ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રે, પાણી ક્ષેત્રે જે પ્રાયોરિટી છે, જે પ્રાથમિકતાઓ છે, એમાં સવિશેષ ધ્યાન આપે અને ચોમાસું જ્યારે આગળ આવી રહ્યું હોય ત્યારે ગંદકીના થર શહેરમાં ન થાય. અને આપ ચોથી જાગીર છો એટલે જ્યાં જ્યાં આવા થર જુઓ ત્યાં પ્રશાસનનું ધ્યાન દોરો. આપણે કોઈ નેગેટિવ નહીં, પરંતુ પ્રજાના આરોગ્ય સાથે પ્રશાસન કોઈ ચેડા કરતું હોય તે સુધારવાની ફરજ પ્રતિપક્ષને નાતે જેટલી કોંગ્રેસ પક્ષની છે એટલી એક ચોથી જાગીરના માધ્યમ રૂપે આપ સૌની છે અને અમે આપ સૌનો પ્રજાના આરોગ્ય સાથે ચેડા ન થાય એના માટે આપનો સહયોગ માંગીએ છીએ.
પૂરતું અને ફોટોગ્રાફી માટે સ્વચ્છતા અભિયાન ન થાય, પણ હકીકતમાં સ્વચ્છતા અભિયાન અમલમાં આવે અને સાચી રીતે લોકોના આરોગ્યની ધ્યાન રખાય એ માટેની દિશામાં કોંગ્રેસના કોર્પોરેટરશ્રીઓને પણ સક્રિય કરવામાં આવશે. મહાનગરો અને ગ્રામ્ય વિસ્તારમાં જ્યાં જ્યાં અને જ્યાં કોંગ્રેસની જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ત્યાં પણ આ બાબતનું ધ્યાન રખાશે.
અમદાવાદ શહેરના મેયર અને મ્યુનિસિપલ કમિશનર પાસે ઝીંકા વાયરસની કોઈ માહિતી ન હોય એ બાબત સૌથી નિંદનીય છે. મ્યુનિસિપલ કોર્પોરેશન સ્વાયત્ત સંસ્થા છે, છતાં તેનું અસ્તિત્વ ન હોય એવો ઘાટ જોવા મળી રહ્યો છે. સિવિલ હોસ્પિટલમાં ઝીંકા વાયરસના 3 કેસ દાખલ થાય એની માહિતી રાજ્ય સરકારની સૂચનાથી મ્યુનિસિપાલિટીને આપવામાં આવી ન હતી. સિવિલના અધિકારીઓ સામે બીપીએમસી એક્ટ મુજબ કાર્યવાહી કરી તેમને નોટિસ આપી ખુલાસો માંગવો જોઈએ. શહેરના મેયર અને કમિશનરે ઝીંકા વાયરસના કેસ નોંધાયા બાદ સઘન સર્વેલન્સની કામગીરી કરવામાં આવી હોવાનો દાવો કર્યો, પરંતુ તે બાબત તેઓ દાવો પણ પોકળ છે. આ અગાઉ 25 ડિસેમ્બર 2016ના રોજ હાથીજણ વિસ્તારમાં આશા ફાઉન્ડેશનમાં શંકાસ્પદ મરઘા મૃત્યુ પામ્યા હતા. સરકાર એક બાજુ આરોગ્ય બાબતે કરોડો રૂપિયા ખર્ચી રહી છે, ત્યારે ગુજરાત અને ગુજરાતના નાગરિકોને સ્વાઇન ફ્લૂ, ડેન્ગ્યુ જેવા અનેક રોગોનો ભોગ બનવું પડે છે. રાજ્યના આરોગ્ય વિભાગ અને મહાનગરના શાસકોના આ પેટનું પાણી પણ હાલતું નથી તેવો આક્ષેપ ડોક્ટર જીતુભાઈએ કર્યો હતો. ચોમાસું નજીક આવે છે, મચ્છરજન્ય રોગો વધે નહીં તે માટે કોર્પોરેશનના શાસકોએ સક્રિય થવું જોઈએ તેમ પણ તેમણે માંગણી કરી હતી. શ્રી રાજપૂત કરણી સેવા પ્રદેશ અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા અમદાવાદ શહેરની મુલાકાતે આવ્યા હતા. મહાકાલ સેના ગુજરાત દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મહાકાલ સેનાએ રાજપૂત કરણી સેનાના સહયોગથી ગૌરવશાળી ઇતિહાસ સાથે છેડછાડ ન થાય તે માટે ખાસ આંદોલન ઉપાડ્યું છે. આ સાથે જ રાજપૂત સમાજના આરક્ષણ અંગે પણ સરકાર સમક્ષ રજૂઆત કરવાનો ખુલાસો કર્યો છે. સેનાના અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણીએ જણાવ્યું કે સમગ્ર દેશમાં રાજપૂતોને કરણી સેનાના છત્ર નીચે એકત્ર કરવામાં આવશે અને આ વર્ષે દિલ્હી ખાતે સવર્ણ અનામતની માંગ સાથે એક જોરદાર આંદોલન પણ કરવામાં આવશે, જેના ભાગરૂપે હાલ દેશભરમાં મુલાકાતોનો દોર ચાલી રહ્યો છે. રાજસ્થાનમાં 7.5 લાખથી વધુ કાર્યકરો સાથે ધમધમતી અને ચર્ચામાં રહેતી રાજપૂત કરણી સેના તરફથી અનામતની બંધારણીય જોગવાઈની સમીક્ષાની માંગ કરવામાં આવી છે.
राजपूत करणी सेना पूरे भारत में एक एजेंडा लेके आई है। उसी एजेंडे के कारण से हम आज गुजरात में हैं। जो इतिहास के साथ तोड़ मरोड़ पिछले कई सालों से हो रही फिल्मों के माध्यम से, उसके खिलाफ एक आवाज़ को पूरे देश, पूरे राष्ट्र लेवल पे बुलंद करने का हम लोग एक उद्देश्य लेके चल रहे हैं। आरक्षण की मुहिम को राष्ट्रीय लेवल पे उठाने का उद्देश्य लेके हम लोग चल रहे हैं। और तीसरा जो उद्देश्य है कि केवल एक बैनर के नीचे इस पूरे उद्देश्य को हम लोग रखें। ये तीन मांगों को, एक तीन उद्देश्यों को लेके हम लोग पूरे भारत भ्रमण पे हैं और आज गुजरात में आपके सामने पूरे देश में हम लोग अलग जगाते हुए फिर रहे हैं कि आरक्षण की मुहिम में राजपूत करणी सेना का कंधा मजबूत करिए आप दिल्ली में आके, तो दिल्ली में लाखों की भीड़ निकाल कर, लाखों की भीड़ करके, लाखों लोगों के साथ हम सरकारों से बात करना चाहते हैं कि आपकी क्या मानसिकता है, आपके क्या विचार हैं आरक्षण पे। जो समीक्षा का एक नया एक फलसफा है जो करणी सेना लेके आई है कि आरक्षण पे 70 सालों बाद अब समीक्षा होनी चाहिए, जो आरएसएस के बड़े लोग भी बोलते आए हैं। हम लोग उस समीक्षा की बात को लेकर दिल्ली में।
શ્રી રાજપૂત કરણી સેના આરક્ષણની સમીક્ષા માટે સમગ્ર દેશનું સમર્થન મેળવશે અને આરક્ષિત વર્ગના જે અમીર લોકોને આરક્ષણ લાભ મળી રહ્યો છે તેને આરક્ષણથી બહાર જવું જોઈએ. આરક્ષણની અસલ હકદાર ગરીબ વર્ગના લોકો છે, માત્ર તેમને આરક્ષણનો લાભ મેળવવો જોઈએ. 70 વર્ષથી ચાલી રહેલી આરક્ષણની અસામાન્ય વ્યવસ્થામાં સુધારો કરવાની જરૂરિયાત આવી છે તેમ પણ તેમણે જણાવ્યું છે. આરક્ષણની વંચિત ગરીબ વર્ગના લોકોને આરક્ષણનો લાભ મળવો જોઈએ તેવું પણ તેમણે જણાવ્યું છે. ગુજરાતમાં મહાકાલ સેના તેનું પ્રતિનિધિત્વ કરે છે, જેને વધુ મજબૂત બનાવવાનો નિર્ધાર હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. ગુજરાતમાં અમદાવાદના વદનસિંહ ચૌહાણને પ્રદેશ સંયોજક અને સાણંદના કૃષ્ણપાલસિંહ વાઘેલાને પ્રદેશ સંરક્ષક બનાવવા છે. રાજ્યમાં જિલ્લા અને જિલ્લાઓના અધ્યક્ષ બનાવવા બાદ પ્રદેશ અધ્યક્ષની જાહેરાત પણ કરાશે. કૃપાલસિંહ ચાવડા મહાકાલ સેનાએ જણાવ્યું કે ગુજરાત મહાકાલ સેના શ્રી રાજપૂત કરણી સેનાના સહયોગથી સમગ્ર દેશમાં રાજપૂત સમાજને એકઠા કરવાનું કાર્ય કરી રહી છે. રાજ્યની કૃષિ યુનિવર્સિટીમાં ભરતી કૌભાંડ થયું હોવાનું યુવક કોંગ્રેસ દ્વારા આરોપ મૂકવામાં આવ્યો છે. યુવક કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી પાર્થિવરાજ કઠવાડિયાએ અને અલ્પેશ પુરોહિતે પત્રકારોને જણાવ્યું કે આરટીઆઈને મળેલી માહિતી મુજબ રાજ્યની 4માંથી 3 કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરોએ સત્તા ન હોવા છતાં નેટ પરીક્ષા પાસ ન કરી હોય તેવા 400 લોકોની આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ભરતી કરી છે. 2006થી 2016 સુધીમાં આ ગેરકાયદેસર ભરતી કરવામાં આવી છે, જેમાં આણંદ, જુનાગઢ અને નવસારી કૃષિ યુનિવર્સિટીનો સમાવેશ થાય છે. આ પ્રકારની ભરતી કરીને કેન્દ્ર સરકારની ઇન્ડિયન કાઉન્સિલ ફોર એગ્રીકલ્ચર રિસર્ચના ફળવાયેલા રૂપિયા 150થી 200 કરોડ જેટલા ફંડનો દુરુપયોગ કરાયો છે. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીને બાદ કરતા આણંદ, જુનાગઢ, નવસારી યુનિવર્સિટીને નેટ પાસ ન કરી હોય તેવા લોકોને આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકેની નોકરી આપવામાં આવી છે, તેવો આક્ષેપ યુવક કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. અમદાવાદમાં દિલ્હી દરવાજા બહાર આવેલા શ્રી બાબા રામદેવ પીર મંદિર ખાતે આજે સવારે રાજસ્થાનમાં આવેલા સુંધા માતાના મંદિરે 52 ગજની ધજા સાથે માતાજીના રથ સાથે અંદાજે 150થી વધુ ભાવિકો પગપાળા સંઘમાં જવા રવાના થયા છે. રાજસ્થાન ખાતે આવેલા સુંધા માતાજી માટે એમ કહેવાય છે કે માતાજીનું સ્વરૂપ ગુજરાતના ચોટીલાના ચામુંડા માતાજીના જેવું જ સ્વરૂપ છે અને મોટા ભાગે મારવાડી સમાજના ભાઈ બહેનો સુંધા માતાની પૂજા અર્ચના આરાધના કરી ધન્યતા અને મનોકામના પૂર્ણ થાય તેવી આસ્થા ધરાવે છે.
દિલ્હી દરવાજા બહાર ન્યૂ કાચકલા મંદિર, બાબા રામદેવપીર ન્યૂ કાચકલા મંદિર અને અમારા મહંત શ્રી મંગલનાથજી બાપુ, શંકરનાથજી બાપુ તેમજ અહીંયા ગાડી અમારા ટોટલી જય બાબારી મિત્ર મંડળ, મારવાડી યુથ સર્કલ, અહીંયા આ લોકોમાં એક આસ્થા રાજસ્થાનની અંદર અમારા સુંધા માતાનું મંદિર છે. 7 પહાડોની વચ્ચે એક ગુફાની અંદર એક આ મંદિર આવેલું છે, જેને ચામુંડા ચોટીલામાં તરીકે લોકો ઓળખે છે, જગતજનનીમાં. એ સુંધા માતાના અમદાવાદ તો શું પણ દુનિયાભરના દેશોના લોકો અને અન્ય ખૂણે ખૂણેથી માનવ મહેરામણ ત્યાં આગળ આસ્થા અને ત્યાં આગળ દર્શને જાય છે ને એમની આસ્થાઓ પૂર્ણ પણ થાય છે. એવી જ રીતે અમારા મિત્ર મંડળ, જેવી રીતે અમારા ભરતભાઈ કટારિયા તેમજ સાથી મિત્રો અને કિરણભાઈ ભુવાજી અને સાથી મિત્રો સાથે મળી એમને પણ એક આસ્થાનો એક એ બનાવ્યું કે ના, આપણે ગ્રુપ મિટિંગ સાથે આપણે પણ શું માતાજીના પગપાળા સંઘ લઈ અને 51 ગજની ધજા લઈ માતાજીની અને એક રૂડો રૂપાળો માતાજીનો રથ લઈ અને આપણે માતાજીના મંદિરે આ બાળકોને, વૃદ્ધ જે પણ નવયુવાન મિત્રો સાથે આપણે માતાજીના ગુણગાન ગાતા ગાતા એક માતાજીના મંદિરે જઈએ. એવું મારું માનવું છે કે આ સુંધા માતાનું એક ફર્સ્ટ ક્લાસ એક આ મંદિર બનાવેલું છે. આ મંદિરની સાથે સાથે જે નવયુવાન મિત્રો છે એ પગપાળા જશે ઠેઠ અમદાવાદથી સુંધા માતા, એટલે 300 કિલોમીટર છે અહીંથી અમદાવાદથી સુંધા માતા 300 કિલોમીટર. હવે 300 કિલોમીટર ચાલવું એટલે બાળકો માટે પણ એક આ આદ્ય શક્તિની કૃપા કો, આશીર્વાદ કો, જે બી કો, એ સો આને આધારિત છે. એટલે હું તો બીજું કંઈ કહેવા નહીં માંગતો એમ કે હું માતાજીને પ્રાર્થના કરું છું કે એમનો સંઘ પાર પડે, શાંતિથી ત્યાં આગળ જઈને દર્શન કરીને આવે, બસ એ જ. જય માતાજી.
આમ સુધા માતાના મંદિર ખાતે દેશભરથી મારવાડી સમાજના ભાઈ બહેનો શ્રદ્ધા સાથે દર્શને આવે છે. આજે સુધા માતાજીના મંદિરે પગપાળા જવા અમદાવાદથી સંઘે પ્રસ્થાન કર્યું હતું. તેઓએ ગુરુના આશીર્વાદ લઈ અને આ પ્રસ્થાન કર્યું હતું, જેમાં ભરતભાઈ કટારિયા અને કિરણ ભુવાજીના માર્ગદર્શન હેઠળ વાતે ગાતે સંઘ રવાના થયો હતો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.